સુરતની ઉધના પોલીસે બાતમીના આધારે ઉધના NAVSARI રોડ પરથી પ્રતિબંધિત સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઉધના પોલીસે બેની ધરપકડ કરી છે. SURAT શહેરમાં નશીલા પદાર્થ વેચાણ કરતા અને હેરાફેરી કરતા લોકોને ઝડપી પાડવાની ઝુંબેશ શહેર પોલીસે શરૂ કરી છે, જેના ભાગરૂપે ગઈકાલે સાંજે ઉધના પોલીસને ઉધના NAVSARI મેઇન રોડ પર બે ઇસમને કફ સિરપની હેરાફેરી કરતા ઝડપી પાડ્યા હોવાની ચોંકાવનારી માહિતી સાંપડી છે. મળતી માહિતી અનુસાર SURAT શહેરમાં છેલ્લા કેટલાક સમયથી નશીલા પદાર્થનું વેચાણ કરતા ઈસમો ઉપર અવારનવાર SURAT શહેર POLICE કાર્યવાહી કરતી રહે છે. SURAT શહેરમાં કેટલીક મેડિકલ સ્ટોર પર ગેરકાયદેસર રીતે કફ સિરપનું વેચાણ થતું હોય છે તેવી શક્યતાને લઈને સખત પગલાં ભરવાના આદેશ શહેર POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે આપ્યો હતો, જેના આધારે ગત સાંજે ઉધના પોલીસને મળેલી બાતમીના આધારે ઉધના NAVSARI મેઇન રોડ પર બે ઇસમ કફ સિરપ લઈને નીકળ્યા છે. આ બાતમીના આધારે ઉધના પીઆઈ દેસાઈ અને તેની ટીમે વાહન ચેકિંગ દરમિયાન બાતમીના આધારે બે ઇસમ પાસેથી 240 નંગ કફ સિરપની બોટલ મળી આવી હતી. કફ સિરપનો જથ્થો લઈને જતો સચિન ખત્રી અને ઋષિકેશ મુટેકરનું નામ ખુલ્યું છે, જેના આધારે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સંદર્ભે આજે બપોરે ઉધના POLICE મથકે નાયબ POLICE કમિશનર ભગીરથ ગઢવીએ પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી.
કર્યો છે.
ગઈકાલે ઉધના POLICE સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના POLICE કર્મચારીને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ વ્યક્તિ સિરપ લઈ અને પસાર થનાર છે અને તે લક્ષ્મીનારાયણ મંદિર છે જે ઉધનામાં બીઆરસી પાસે, એની સામેની જાહેર રોડ પરથી આવનાર છે. આ બાબતે પોલીસે રેડ કરી હતી એનડીપીએસના જે કાર્યવાહી છે એ મુજબ, અને એમાં 240 બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે, જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી, એમાં એ લોકોને ધરપકડ કરી છે. આમાં અત્યારે જે પોલીસના હાથમાં આવ્યા છે એ બે આરોપીઓ છે, જેમાં એકનું નામ સચિન ખત્રી અને એક ઋષિકેશ મુટેકર કરીને છે. હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધુળેમાંથી એને અગાઉ આપેલું હતું, એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે. અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો, મુદ્દામાલ. આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ, આ જે ખત્રી છે, સચિન ખત્રી, એ અગાઉ પણ આ પ્રકારના એક ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો. પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો નોંધ્યો છે અને હાલની તપાસ ચાલુ છે.
કોને આપવાનું?